જય જવાન, જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું આજ રોજના કપાસના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. કપાસની બજારમાં 20એક રૂપિયા જેવો સુધારો જોવા મળી રહ્યો હતો અને ઘણા ખરા માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ 1500ની પાર બોલાઈ ગયા છે. કપાસની ઊંચા બજાર ભાવની વાત કરીએ તો માણાવદરમાં 1550 રૂપિયા જેવો કપાસનો બજાર ભાવ બોલાણો છે. ગઈકાલ રાતે MCX વાયદો 57,900ને પાર પહોંચી ગયો હતો, એમાં 400 રૂપિયા જેવો સુધારો જોવા મળી રહ્યો હતો. એટલે આગળના દિવસોમાં કપાસમાં હજુ પણ તેજી આવશે તેવી પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે અને ખેડૂત ભાઈઓની કપાસની ઓછી વેચવાલી છે, જેના કારણે કપાસ બજારમાં હજુ પણ આગળના દિવસોમાં પણ સુધારો થઈ શકે છે. એની સર્વે ખેડૂત ભાઈએ અવશ્ય નોંધ લેવી. ખેડૂત ભાઈઓ, આપને ખબર ન હોય તો હું જણાવી દઉં કે પંજાબના ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. જે આંદોલન શું કારણો થઈ છે, એના માટે ખેડૂતને શું લાભ થશે, એનો અમે વિડીયો બનાવી અમારી ચેનલ ઉપર અપલોડ કરી દીધો છે. તો સર્વે ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે ખેડૂત ભાઈઓના સમર્થનમાં એ વિડીયો જોઈ અને આગળ ફેસબુકના માધ્યમથી શેર કરો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ આ માહિતી પહોંચી શકે. તો ચેનલની વિઝિટ કરી અને અવશ્ય ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે આ વિડીયોને શેર અને જોવાનું ચૂકશો નહીં. તો ચાલો જાણી લઈએ આજ રોજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1140થી 1511 રૂપિયા, અમરેલી 1050થી 1485 રૂપિયા, ગોંડલ 1001થી 1501 રૂપિયો, ઉપલેટા 1200થી 1485 રૂપિયા, મોરબી 1200થી 1500 રૂપિયા, ધોરાજી 1006થી 1446 રૂપિયા, માણાવદર 1050થી 1550 રૂપિયા, જેતપુર 1138થી 1478 રૂપિયા, વાંકાનેર 1100થી 1470 રૂપિયા, વિસાવદર 1125થી 1441 રૂપિયા, સાવરકુંડલા 1251થી 1501 રૂપિયો, જામજોધપુર 1191થી 1551 રૂપિયા, બાબરા 1200થી 1481 રૂપિયા, કોડીનાર 1197થી 1457 રૂપિયા, ધ્રોલ 1200થી 1476 રૂપિયા, ખાંભા 1225થી 1440 રૂપિયા, ધારી 1051થી 1431 રૂપિયા, વિજાપુર 1250થી 1495 રૂપિયા, કુકરવાડા 1050થી 1454 રૂપિયા, બેચરાજી 1100થી 1305 રૂપિયા, ઉનાવા 1000થી 1500 રૂપિયા, પાટણ 1100થી 1485 રૂપિયા, વિરમગામ 1225થી 1526 રૂપિયા, હારીજ 1350થી 1451 રૂપિયા, કડી 1150થી 1437 રૂપિયા, સિદ્ધપુર 1200થી 1460 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.